આ છે Amreli જિલ્લાના લીલિયા પંથકનું ક્રાંકચ ગામ. ક્રાંકચ ગામની શેત્રુજી નદી કાંઠે 1999માં પ્રથમવાર એક સિંહણ જોવા મળી અને આ સિંહણે એક અલગ સામ્રાજ્ય સ્થાપ્યું ને આખું લીલિયા પંથકને બૃહદ ગીર સ્થપાયું. રાજમાતાના નામથી પ્રચલિત બનેલી આ સિંહણ એ સમગ્ર વિશ્વમાં મુક્ત વિહરતી સિંહણોમાં સૌથી વધી 19 વર્ષનું આયુષ્ય આ સિંહણે ભોગવ્યું હતું. ગીર જંગલ બહાર નીકળીને શેત્રુજી નદીના કાંઠે અઢી દાયકા પહેલા પોતાનું સામ્રાજ્ય બનાવનાર રાજમાતા સિંહણે ક્રાંકચ પંથકને વિશ્વભરના નકશામાં ગૌરવવંતું સ્થાન અપાવ્યું. ગામ લોકોએ આ રાજમાતાની સ્મૃતિમાં ગામની સીમમાં તેની પ્રતિમાનું સ્થાપન કર્યું છે અને રાજમાતા સિંહણની કાયમી સ્મૃતિ સિંહ પ્રેમીઓમાં અકબંધ જળવાઈ રહે તેવા હેતુને સાર્થક કરવા સ્વખર્ચે ક્રાંકચના બવાડી નજીક ઊંચા ટેકરા પર રાજમાતાનું સ્ટેચ્યુ સ્થાપિત કર્યું છે.
મહેન્દ્રભાઈ, આ રાજમાતા સિંહણ છે, કઈ સાલમાં અહીંયા આવી, કેટલા વર્ષ જીવી, એના નામે કાંઈક 3 વર્લ્ડ રેકોર્ડ છે, તમે એનું સ્ટેચ્યુ બનાવ્યું છે, આખી વાત કરો ને.
1999માં રાજમાતાનું પ્રસ્થાન અહીંયા ક્રાંકચ ગામની અંદર થયેલું. પછી એના રેસ્ક્યુ પણ અમે 5થી 6 વાર કરેલા. એકવાર એને અહીંથી જો કે અમારે આ પાણીની જરા ભીતિ રહીને શેત્રુજીનું ફ્લડ આવે એટલે અમે અહીંથી એને રિફર કરેલી અને એ અહીંથી રિફર કરીને એ લોકો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ લઈ ગયેલા ને પછી ત્યાંથી એને છોડેલી તો ગોંડલ સુધી પહોંચેલી. પછી અમે ફરતી માંગણી કરી હતી કે અમારી રાજમાતા જે સિંહણ છે એને પરત અહીંયા મોકવી અને મૂક્યા પછી એ જે અહીંયા જે એનું સામ્રાજ્ય ઊભું કર્યું છે, અત્યારે એનું સામ્રાજ્ય ઓછામાં નામે એનો જેનો પરિવાર છે એ 50થી 52નો એનો પરિવાર છે અને બહુ સારી રીતે એ એની જિંદગી જીવી છે અને કોઈ બી માણસને ક્યારેય હેરાન નથી કર્યા. કોઈ ખેડૂત જાતા હોય તો એનું રસ્તામાં બેઠી હોય તો એ મુવમેન્ટ કરતી કે હું અહીં છું, એટલે માણસ આગેથી હાલે અને કોઈ દી કોઈને ઇન્જર્ડ પણ નથી કરેલા.
આ રાજમાતા છે એને કેટલી વાર બચ્ચાના જન્મ આપ્યા? કેટલી લાંબુ આયુષ્ય
બચ્ચાને 7થી 8 વાર જન્મ આપેલા છે.
અને આયુષ્યની?
આયુષ્યની 19થી 20 વર્ષની હતી.
આ સ્ટેચ્યુ બનાવવાનું કારણ શું આખું?
સ્ટેચ્યુ એટલે અમે હંમેશાની માટે એને યાદગીરી રૂપે કે એ જીવિત જ છે, અમારા માટે એ જીવિત છે.
સર, જે રાજમાતા સિંહણ છે અને લીલિયા બૃહદ ગીરનો વિસ્તાર છે, આ સિંહણ આ વિસ્તારમાં આવી પછી જે સ્ટેચ્યુ મુકાણું, આખો ઇતિહાસ કહી દો ને સાહેબ લીલિયા બૃહદ વિશેનો.
ગીર બહાર જે સિંહોનો વસવાટ થયો એ પછી ઘણા સિંહોની અવર જવર તમામ લીલિયા, ક્રાંકચ, ભોરિંગડા, ગારિયાધાર આ બધા વિસ્તારમાં શેત્રુજી મારફત અને ડુંગરની પર્વતમાળા મારફત સિંહોની અવર જવર ચાલુ થઈ, જેમાં ઘણા બધા સિંહો આવીને જતા રહ્યા, પણ એમાં રાજમાતાએ આ વિસ્તાર ઉપર સામ્રાજ્ય સ્થાપિત કર્યું અને લોકોના મુખે પહેલાં પટ્ટાવાળી કોલર તરીકે ઓળખાતી, પછી ટૂંકમાં વયોવૃદ્ધ થતાં એમને ટૂંકમાં રાજમાતાના નામથી ઓળખાતી આ સિંહણ. એનો આ ઘણા બધા પરિવાર આ વિસ્તારમાં વસે છે. રાજમાતા છેલ્લે 2020માં આ ધરતી ઉપરથી વિદાય લીધી છે અને આ લોકોએ ક્રાંકચ ડુંગર વિસ્તારમાં રાજમાતાની યાદમાં એક સ્ટેચ્યુ મૂકી અને હજી પણ હૃદયમાં સ્થાન ધરાવતી રાજમાતા છે. સિંહો તો ઘણા બધા હોય, પણ રાજમાતાની ખાસિયત એવી હતી કે જ્યારે બીજા સિંહ બહારના નર આવીને બચ્ચા ઉપર એટેક કરતા હોય તો એ પોતે ટૂંકમાં પોતાની કુરબાની આપી નરને તાબે કરી અને સિંહોને બચાવતી, અન્ય સિંહણોના બચ્ચા ધવરાવતી અને ટૂંકમાં બીજી સિંહણો કરતાં વધારે સારી એવી ખાસિયત ધરાવતી સિંહણ હતી.
સાહેબ, આ સિંહણ છે એ કંઈક બહુ મોટું આયુષ્ય ધરાવે છે, એના નામના કંઈક ત્રણ તો વર્લ્ડ રેકોર્ડ છે કે 18 વર્ષની ઉંમરે પણ એણે બચ્ચાને જન્મ આપ્યો.
છેલ્લે સ્ટાફે ટૂંકમાં 2020માં જે વિદાય લીધી એની પહેલાં બચ્ચાને જન્મ આપેલો છે રાજમાતાએ.
બહુ મોટી ઉંમરની હોય અત્યાર સુધીના ઇતિહાસમાં એવું છે.
ઘણી બધી સિંહણો ટૂંકમાં બચ્ચાને જન્મ આપતી જ હોય છે, પણ એવી જ રીતે રાજમાતાએ પણ આપેલો છે.